સમાચારમાં આગળ વાત કરીએ તો DYSPના અધ્યક્ષસ્થાને માવસરી ખાતે રનિંગ ગ્રાઉન્ડનો લોકાર્પણ કાર્યક્રમ યોજાયો છે. વાવના માવસરી પોલીસ સ્ટેશન અને માવસરી ગ્રામ પંચાયતના સહયોગથી ગ્રાઉન્ડ બનાવવામાં આવ્યું હતું. ડીવાયએસપી એસ એમ વારોતરિયાના અધ્યક્ષસ્થાને લોકાર્પણ કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. પોલીસ સ્ટેશન તરફથી મિની લાઇબ્રેરી પોલીસ સ્ટેશનમાં બનાવવામાં આવશે તથા ડીવાયએસપીએ જણાવ્યું હતું કે માવસરી પોલીસ પરિવાર, સરપંચ, યુવાનો, આગેવાનો તેમજ ગ્રામજનો એ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ લાભ પાંચમના દિવસે માવસરી પોલીસ સ્ટેશન દ્વારા માવસરી પોલીસ સ્ટેશનની બાજુમાં સરસ મજાનું એક ગ્રાઉન્ડ તૈયાર કરી અને જે લોકો લશ્કરમાં, જે લોકો આર્મીમાં અને જે લોકો પોલીસમાં ભરતી થવા ઈચ્છુક છે એવા ઉમેદવારો માટે સરળતાથી એમને ટ્રેકનો યુઝ કરી શકે એટલા માટે થઈને એક રનિંગ ટ્રેકનું અત્યારે આજ લાભ પાંચમના દિવસે ઓપનિંગ કરવામાં આવેલ છે. અને અમારા રેન્જ આઈજીપી શ્રી મોથલિયા સાહેબ તથા અમારા બનાસકાંઠા જિલ્લાના એસપી શ્રી અક્ષયરાજ મકવાણા સાહેબના માર્ગદર્શન પ્રમાણે અમે આ ટ્રેકનું આજે ઓપનિંગ કરેલ છે. અને અમે એવી આશા રાખીએ છીએ યુવાનોને યુવાનો પાસેથી કે તેઓ વધારેમાં વધારે પોલીસ ખાતામાં ભરતી થાય, વધારેમાં વધારે લશ્કરમાં ભરતી થાય. ખાસ કરીને આપણો આ બોર્ડર વિસ્તાર છે તે બોર્ડર વિસ્તારના યુવાનો અને બોર્ડરના ગામડાના યુવાનો લશ્કરમાં અને પોલીસ ખાતામાં આવે એવી અમારી અમારા ઉદ્દેશથી અમે આજે આ રનિંગ ટ્રેકનું ઓપનિંગ કરેલ છે. કુલ ચારસો મીટરનો રનિંગ ટ્રેક છે. આ રનિંગ ટ્રેકમાં ચારસો મીટરનો રનિંગ ટ્રેક છે, એની અંદર લોકોને, યુવાનોને પૂરેપૂરું માર્ગદર્શન પણ આપવામાં આવશે. ઇવન ફિઝિકલ એક્સરસાઇઝની પણ માર્ગદર્શન આપવામાં આવશે. અને સાથે સાથે જે લોકો ભરતીમાં જવા માંગે છે, જે લોકો પોલીસની ભરતીમાં જાય છે, એના માટે અમારા પોલીસના એક રૂમ જે છે એ રૂમની વ્યવસ્થા કરી અને ત્યાં સરસ મજાની લાઇબ્રેરીનું પણ અમે આયોજન અઠવાડિયામાં કરવાના છીએ અને તે લોકોને પૂરેપૂરું માર્ગદર્શન મળી રહે, લેખિત પરીક્ષામાં પાસ થાય એના માટે થઈને અમારા પોલીસ ખાતાના અધિકારીઓ છે દર અઠવાડિયે એકાદી વખત એમને માર્ગદર્શન પણ આપશે. એટલે આ આવો કાર્યક્રમ છે અને અમે એવી આશા રાખીએ છીએ કે બોર્ડરના ગામડાઓ, ખાસ કરીને જ્યારે બોર્ડરનો વિકાસ થાય છે અને બોર્ડરના યુવાનો ખાસ કરીને પોલીસ ખાતામાં અને લશ્કરમાં ભરતી થાય તેવી આશા સાથે અમે આ કાર્યક્રમ આજે કરેલો હતો.